અરે મમ્મી, તારું જ તો ઘર છે ને, તને જ્યારે ઈચ્છા થાય ને ત્યારે આવી જજે. મને કોઈ રોકશે ને તો હું બધાને જવાબ આપી દઈશ, બાકી મારી માં તો. ફોન ચાલુ છે, દેખાતું નથી? મમ્મી, હું તને પછી ફોન કરું. હા સિયા, શું છે?
શું શું છે?
આવી રીતે વાસણ કોણ પછાડે? ગાંડી થઈ ગઈ છે, મગજ છટકી ગયું છે.
હા, પહેલેથી હું ગાંડી જ થઈ ગયેલી છું, મગજ મારું છટકેલું જ છે. તમે તમારું કરો. અને હમણાં શું વાત કરતા હતા તમારા મમ્મીની સાથે?
મારા મમ્મીને એમ કહેતી હતી કે આ ઘરમાં એને જ્યારે પણ આવવું હોય ને ત્યારે આવી શકે છે, આ ઘર એનું જ છે.
હા, વાહ, હું પણ જોઉં છું કે તમારા મમ્મી આ ઘરમાં કેવી રીતના પગ મૂકે છે.
કેમ કેમ પગ ન મૂકે? મારી મમ્મી કાલ જ આવે છે.
શું કેમ? કેમ કે છે ને, મારા મમ્મીને આ ઘરથી બહાર કાઢવા વાળા તમે જ હતા, એટલે હું પછી તમારા મમ્મીના ઘરમાં શું કામ આવવા દઉં?
મારા મમ્મી વરસ છ મહિને એક વખત આવે છે અને તારી માં દર પંદર દિવસે આવે છે, તો તું જ વિચાર કર ને, સાચું કોણ ને ખોટું કોણ?
મારે તમને એકને એક વાત વારંવાર સમજાવવાની કે મારા મમ્મી દર પંદર દિવસે અહીંયા શું કામ આવતા?
તો મારે તારી કોઈ વાત સાંભળવી નથી અને સમજવી પણ નથી. મેં તને કહ્યું ને કે કોઈ પણ માણસ મહેમાન ગતિ કરવા આવે તો બે દિવસ સારું લાગે, ચાર દિવસ સારું લાગે, પછી રોજે રોજ આવે ને એને મહેમાન ન કહેવાય.
હા, આમ પણ જે મારા મમ્મી છે ને એ મહેમાન નથી. હું ક્યાં કહું છું કે મહેમાન છે? એ મારા મમ્મી છે અને એની દીકરીના ઘરે આવે છે. હા, અને તમારા મમ્મીને અહીંયા લાવવા હોય ને તો થઈ જાવ નોખા અને રાખો તમારા મમ્મીને સાવ તમારા ભેગા.
ના ના, મારા મમ્મી બિચારા એકલા નથી. મારી પાછળ મારો ભાઈ છે, મારા કાકા છે, મારા મામા છે, ઘણા બધા માણસો મારા મમ્મીને સાચવે એમ છે. મારી માં ફક્ત બે દિવસ આવે, તારી માની જેમ નહીં.
બે દિવસ આવે કે એક દિવસ આવે તારી માં, પણ તારી માને અહીંયા હું નહીં આવવા દઉં એટલે નહીં જ આવવા દઉં.
હા તો કઈ નહીં, તે જ વાત કરી ને કે નોખા થઈ જઈએ. ઠીક છે, તો પછી નોખા થઈ જઈએ. તું તારી માને સાચવવી હોય તો સાચવ, નહીં તો કઈ નહીં.
હા, સાચવીશ. નોખા થઈ જઈશું ને પછી હું મારા મમ્મીને અહીંયા જ રહેવા લઈ આવીશ.
બહુ સરસ, ગમ્યું મને આ નોખા થવાનો આઈડિયા છે ને, બેસ્ટ. નોખા થઈ જઈએ ને તો તને પણ ખબર પડે કે જેઠાણી કામ કરે ને તો બેઠા બેઠા કેમ ખવાય.
હા, આમ પણ હું ક્યાં બેઠા બેઠા ખાઉં છું? હું જ કામ કરું છું ને. આરામ તો તમે કરો છો, બેઠા બેઠા તમે ખાવ છો.
આ તું કામ કરે છે, આ ઘરમાં વાસણ તોડી નાખ્યા છે, આટલો બધો શું ગુસ્સો આવે તને મારા પર?
તમારા જેટલો તો નથી આવતો ને. બસ તો પછી.
ચપ ચપ ચપ, હામી થઈ ગઈ છે.
હા, થવું પડે સામું થવું પડે, કેમ કે તમને બોલવાની ભાન નથી, એટલે પછી મારે તો બોલવું જ પડે.
તારા કરતા વધારે ભાન છે મારામાં. આ તો સારું છે કે તારું મારી પાસે કઈ ચાલતું નથી, બાકી તું છે ને આ જ તપેલી લઈને મારું માથું ફોડાવી છે.
હા, સારું એમ કહો કે મેં આ તપેલી લઈને તમારું માથું ના ફોડ્યું.
હજી મારી સાથે અહીંયા લપ કરીને તો એ પણ થશે.
એટલે તું મારા પર હાથ ઉપાડીશ?
હા, ઉપાડવો પડે ત્યારે હાથ ઉપાડીશ.
છે જ સંસ્કાર વગરની. એમાં પછી પૂછવાનું ને કહેવાનું શું હોય? હાથ ઉપાડવા પર આવી જશે પણ સમજશે નહીં કે માં છે ને દીકરીના ઘરે બે દિવસ સારી લાગે, જિંદગીભર નહીં.
સંસ્કાર વગરની હું નહીં, સંસ્કાર વગરના તો તમે છો કે દેરાણીની માને ગમે તેમ બોલી દો.
હા તો દેરાણી ક્યાં પાછળ મૂકી દે છે બોલવાનું? તું પણ તો આટલું બોલે જ છે ને.
બોલું છું, તમે મોંમાં આંગળા નાખીને બોલાવો છો, મારે ના બોલવું હોય ને તો પણ.
સો વાતની એક વાત છે, નોખું થવું છે ને તો ઠીક છે, આવા દે આજે બંને ભાઈઓને, નોખા થવાની વાત કરી જ દઈશું. પછી તારે જે કરવું હોય ને કરજે.
હા, તમે નહીં, તમારા પહેલા તો હું વાત કરી લઈશ કે મારે નોખું થઈ જવું છે. આવી કોણ બળતરા કરે? એક તો ઘરના કામ કરવાના, સેવા કરવાની, ઉપરથી આટલું આટલું સાંભળવાનું. વાહ!
આ તો ધીમે બોલ ને, સંભળાય છે મને. મારા કાનપુરમાં હડતાલ નથી.
ઓ, મને એમ કે જીભ કડવી છે ને તો કાન પણ ગયા હશે.
કાન ગયા હોત ને તો તને આટલા જવાબ પણ ના આપ્યા હોત. એક નંબરની સેન્સલેસ, બુદ્ધિ વગરની છે તું.
Okay, same to you.
ચાલ હવે નીકળ, કામ કરવા દે.
કરો ને કામ, હું અહીંયા કામ કરવા આવી જ નહોતી.
ભાઈ, હું તો સાવ થાકી ગયો ખરેખર.
કંટાળો લાવી દે છે. એટલે અમારે મેનેજર એવો છે ને, મારો બહુ હરામી છે. આ કરો ને તે કરો ને, એક ધારું ચાલુ ને ચાલુ જ રાખે છે. કામમાંથી નવરા જ નથી થવા દેતો, બોલ.
અહીંયા ક્યાં સારું છે? અહીંયા એવું જ છે. આ મારો બોસ એક મિનિટ ચા પણ સરખી રીતે ન પીવા દે. ચા પીવા ભાળી જાય ને એવો જ શરૂ કરી દે, પેલું કામ પતી ગયું, પેલી ફાઇલ લાવો, પેલું આમ કરો, પેલું તેમ કરો.
અરે અમારે ડેટા કોપી કરવાના હતા, એટલે બધા અમે બપોરે જમવા બેઠા તો બપોરે આવ્યો, ઝડપ રાખો જમવામાં. એટલે ભાઈ મેં કીધું શાંતિથી જમવા તો દે. અરે કે કામનો લોડ છે, આમ છે ને તેમ છે ને, મગજ ખાલી કરી જાય છે.
મગજ ખાલી તો આમે થઈ ગયું છે.
અરે
ક્યારેક તો મને એવું લાગે છે કે છે ને, આ નોકરી કરવી ને એ કરતા ધંધો કરવો સારો. હા, કોઈના હાથ હેઠે કામ કરવામાં એટલી તકલીફ પડે છે ને અત્યારે, વાત જવા દો.
આવી ગયા તમે?
આવી ગયો ને.
હું તમારી જ વાટ જોતી હતી.
કેમ, બહાર જવાનું છે? તો બહાર તો હું અત્યારે આવવાનો જ નથી.
હા, બહાર જ જવાનું છે, પણ આ ઘરથી બહાર, અને એ પણ હંમેશા માટે.
હે? અરે શું થયું પણ, કેમ આવી વાતો કરે છે?
તમને ખબર ના હોય ને તો કહી દઉં. હા, પણ મારે તમને આ વાત કરવી નહોતી, પણ હવે આ વાત કરવી પડશે. બે દિવસ પહેલા મારા મમ્મી અહીંયા રોકાવા આવ્યા હતા અને ગુસ્સો કરીને જતા રહ્યા. શું કામ જતા રહ્યા એ ખબર છે તમને?
શું કામ?
ભાભી એને ન ફાવે એમ બોલ્યા. પછી મારા મમ્મી શું કરે? જતા જ રહીને. અને હવે આ બે દિવસથી ભાભીની હરકત સાવ બદલાઈ ગઈ છે.
સાવ મારી સાથે અકોણાઈ કરે છે, નથી રહેવું મારે ભેગું.
તું શાંત થઈ જા પહેલા, અને મને એ કહે કે ભાભી આવી કરવાની જરૂર શું હતી? અને તારે પહેલા વાત કરાય ને તો આપણે મોટા ભાઈને વાત કરત ને.
મને તો એમ હતું કે ભાભી સુધરી જશે, માની લેશે, પણ નહીં, ભાભી તો સુધરવા તૈયાર જ નથી. મારા મમ્મીના ઘરમાંથી કાઢીએ પણ એમના મમ્મીને અહીંયા રોકાવા બોલાવે છે. હું સહન કરી લઉં?
બિલકુલ સહન નહીં થાય.
હા, સહન ન જ થાય ને. તમે જેવું કરો છો એવું તમે સાંભળો છો, અને સહન ન થતું હોય ને તો ઘરના દરવાજા ખુલ્લા જ છે.
અરે
હા તો તમારા માટે પણ ખુલ્લા જ છે, ક્યાં બંધ છે?
અરે તમે બંને આ શું માંડ્યું છે? કંઈક માંડીને વાત કરો તો ખબર પડે. અને તે આ સિયાના મમ્મીને અહીંયાથી જવાનું કીધું?
હા તો કહું જ ને, એમાં શું નવાઈની વાત છે? સીધી એવી વાત છે. એના મમ્મી જ્યારે આવે ને ત્યારે પંદર પંદર દિવસ રોકાય, પોતાના ઘરે તો માંડ પાંચ દિવસ રહેતા હશે મહિનામાં. એટલે મેં કહ્યું.
આદિ, આપણા લગ્ન થયા ત્યારે આપણા વચ્ચે શું વાત થઈ હતી કે મારા મમ્મીને આગળ પાછળ કોઈ નથી, એની સાચવવાની જવાબદારી મારી છે. થઈ હતી કે નહીં?
હા.
આદિ,
શું હા? તમારી સાથે વાત થઈ હતી, અમારી સાથે નહીં.
હા તો આપણે બધા એક જ છીએ ને, તમારે આટલું બધું બોલવાની જરૂર શું છે? અને મારા સાસુનું કોઈ નથી તો અહીંયા આવે
આદિ, હા તારી ભાભીની વાત એ ખોટી નથી, એ બરાબર જ કહે છે. આ સિયાના મમ્મી પંદર દિવસે ને પંદર દિવસે આવે એ સારું પણ ન લાગે ને.
તો શું સારું ના લાગે? એને કઈ શોખ થાય છે અહીંયા આવવાનો? એમને કઈ કામ પડે, કઈ બીમાર હોય તો અહીંયા જ આવે ને, બીજે ક્યાં જાય?
અરે એકાદી બે વાર આવે તો બરાબર છે, પણ આ વર્ષમાં છ થી સાત મહિના તો અહીંયા રહ્યા હોય.
મોટા ભાઈ, મારા મમ્મી ભલે વર્ષમાં છ થી સાત વાર આપણા ઘરે આવે, પણ એ આપણને ભારે નથી પડતા. એના રૂપિયા જ વાપરે છે. આદિ પાસેથી એક પણ રૂપિયો નથી લેતા, એ કહી દઉં તમને.
એના રૂપિયા વાપરે તો નવાઈ નથી કરતા, રહે છે તો આપણા જ ઘરમાં ને. તું એક વાત સમજી લે સિયા, તારા મમ્મી અહીંયા મને નહીં પોસાય.
હા તો અહીંયા રહે એમાં તમારું ઘર ક્યાં ઘસાઈ જાય છે?
અરે આદિ એ તારી ભાભી છે, બોલોમાં જરા ધ્યાન રાખ. આ લાંબા ટૂંકા હાથ શા માટે કરે છે?
તમે હર વખતે તેને ભાભીનો જ પક્ષ લ્યો છો, જરાક શરમ કરો. મોટા છો તો આ ઘરના વડીલ તરીકે સાચો નિર્ણય લેવાય અને સાચાનો પક્ષ લેવાય.
હા તો તારે પણ બોલોમાં ધ્યાન રાખવું જોઈએ. હું મોટો છું, તારો ભાઈ છું, બાપ ઠેકાણે છું.
હા એટલે તો દાદાગીરી કરો છો. તમને એમ કે હું દબાવી દઈશ એટલે આ લોકો દબાઈ જશે એમ ને?
મજા આવી ને તને? આ બંને ભાઈઓ ઝઘડ્યા, તને બહુ મજા આવી ને?
મારે આટલું નહોતું જોતું, તમારે આટલું જ જોતું હતું, એટલે તો દીવાસળી છાપી.
એણે તો સારું કર્યું કે આજે તમારી બધી હકીકત એને કહી દીધી, બાકી તમે તો છે ને ચૂપચાપ આને બચારાને હેરાન જ કર્યા કરા.
હે બચારી, તમારી બાયડી બચારી, કહેવા શું માંગો છો? હા?
સામે શું આવો છો? હા હું શરમ નહીં રાખું. આ ભાભીને સમજે જો મારો હાથ ઉપડી જાય ને તો જાશે ગોથા ખાતા.
બસ હવે વધારે બોલો માં.
આદિ, તમે બોલો માં. ભાભી, તમારે જે કહેવું હોય ને મને કહો, આદિને નહીં.
કેમ તું મોટી તોપ છે?
હું મોટી ટોપ નથી, પણ અત્યારે તમને દેખાઈ રહ્યું છે કે મોટી ટોપ તો તમે છો.
છું જ.
આદિ, જરાક તારી ઘરવાળીને સમજા કે બોલવામાં ભાન રાખે.
ભાન શું રાખે? બરાબર તો બોલે છે. અત્યાર સુધી સાંભળ્યું હોય તો આજે એક સાથે બધું નીકળી જાય, નીકળવા દ્યો. આજે સુધી છે ને તમે તે આજ કર્યું છે, નાનો નાનો સમજીને હરેક વસ્તુમાં તમે મને હેરાન જ કર્યો છે, કઈ બાકી તો રાખ્યું નથી.
હા,
હા તો મેં તારું પણ બહુ સહન કર્યું છે.
હા,
શું સહન કર્યું છે? હા
અત્યાર સુધી આ બધું કોણે પૂરું પાડ્યું? તે પાડ્યું?
હા આ સંભળાવી દ્યો. એ જ બાકી રાખ્યું હતું તમે કે બસ મેં આ કર્યું તે કર્યું, કર્યું કઈ નવાઈ નથી મારી તમે.
અરે લગ્ન પહેલા તે બે લાખનું લેણું કર્યું, કોને ભર્યું? તે ભર્યું કે મેં ભર્યું?
ઓ મોટા ભાઈ, ઈ બે લાખનું લેણું તમે એકલાએ નથી ભર્યું. હા, એટલે સંભળાવવાની કઈ જરૂર નથી. અને તમે સમજાવવાની વાત કરો છો ને તો મને નહીં, આ તમારી બાયડીને પેલા સમજાવો.
મને સમજાવશે એ અમારો પ્રશ્ન છે. અમે બંને માણસ એકબીજા હારે કૂટી ફરીએ, તારે શું લેવા દેવા? તું તારું કર ને.
હું મારું જ કરતી હતી, વચ્ચે દંગ અને એમાં તમે આવ્યા. તમે
અરે સાંભળી લ્યો, આ મારા સાસુમાં છે ને આ ઘરમાં આવશે, એને કોઈ રોકી નહીં શકે, એને કોઈ કઈ કહેશે પણ નહીં.
અરે તારી સાસુ આ ઘરમાં એક મિનિટ પણ નહીં આવે. બહુ થઈ ગયું, અત્યાર સુધી બહુ સહન કર્યું. આવતા થા ને તો અમે રાખતા હતા, પણ હવે તો આ ઘરમાં નહીં આવે એટલે નહીં જ આવે.
ઠીક છે, એના સાસુ નહીં આવે ને તો તમારા સાસુ પણ આ ઘરમાં નહીં આવે.
ઠીક છે, મારી માં આ ઘરમાં નહીં આવે. હવે
હા તો ન આવે તો કઈ વાંધો નહીં, અમારે ક્યાં વાંધો છે? પણ તારા મમ્મી આ ઘરમાં આવશે, હું કહું છું ને.
હું પણ જોઉં છું કે આ ઘરમાં કેવી રીતે આવે છે.
લે, તમારે ભારે ઉપાડો. હા,
આ તો તારે નથી. આ તું શું બોલે ને તને ખબર છે કઈ?
મારા સાસુ આ ઘરમાં આવે તો વાંધો શું છે એ પૂછો ને એમને, તકલીફ શું પડે છે?
કહું તો છું કે કામ કરવું પડે છે. એ ડોસી છે ને આ ઘરમાં ન આવી જ સારી છે. હવે તારી માં આ ઘરમાં આવશે ને તો અત્યાર સુધી ખાલી બોલતી જ હતી, પણ હવે છે ને ગળું દબાવી દઈશ.
હો ભાભી, લિમિટમાં ગળું દબાવતા મને પણ આવડે છે. તમારા જેમ કઈ બધાને કૂતરાના હાડકા ફિટ કરેલા ન હોય.
તું મને કહે છે કે કૂતરાના હાડકા?
ભાભી, તમારી આટલી હિંમત?
હે, શરમ નથી આવતી? તારી ભાભી પર હાથ ઉપાડે છે
તો એમને શરમ નથી આવતી? સિયા ઉપર હાથ ઉપાડે છે.
તો એ બોલે છે કેવું?
અરે તો આ ક્યાં બોલવામાં કઈ બાકી રાખે છે?
બસ હવે સો વાતની એક વાત છે. તમે મારા પર હાથ ઉગામ્યો છે ને, હવે તો આજ કે કાલ હવે આ ઘરમાં રહેવું જ નથી મારે.
તો નો રહેતા. કોને કહ્યું છે સમ દઈને કોઈ કહે છે કે આ ઘરમાં રહો?
અમારે પણ નથી રહેવું. હા,
હા તો ન રહેવું તો કઈ નહીં, કરો નોખું.
હા તો કરી નાખો ને, એમાં અહીંયા પૂછવાનું કોને હોય?
પૂછવાનું હોય ને આની માને પૂછો, કારણ કે ઘર તો નોખા કરાવવાળી આની માં જ છે. તું એક કામ કર, કાલ તારી માને અહીંયા બોલાવી લે. એની સામે નોખા થઈએ ને તો એના જીવને ટાઢક થઈ જાય.
બોલાવી લે નહીં, મેં બોલાવી જ લીધા છે પહેલેથી જ.
અચ્છા,
હા તો આપણે આ ઘરમાં રહેશું ને, તમે લોકો તમારી રીતે મકાન ગોતી લેજો, નીકળો જાઓ.
તમે નીકળો, અમે નહીં.
કેમ અમે શું કામ જઈએ? હા
કેમ, આ ઘર તમારા એકલાનું છે?
હા, એકલાનું છે એટલે નથી, અહીંયા જ રહેવાનું છે અમારે.
અચ્છા, જોઈએ છીએ.
હા,
તું તારી માને બોલાવી લે ને પછી બધી વાત કરીશું.
અરે માને બોલાવી લેશું, એમાં ક્યાં મોટી વાત છે? પણ આ ઘરમાંથી તમે લોકો જશો એ પાકું છે.
હા,
આ ઘર તારું એકલાનું નથી, આ ઘરમાં મારો પણ ભાગ છે.
ભાગ? શેનો ભાગ? અરે ભાગ ભાગ તમારે ભૂલી જવાનું. હા,
કેવી રીતે? શા માટે ભૂલી જાવ? હે
અરે મેં પણ ઘણો બધો ભોગ આપ્યો છે અત્યાર સુધી, જે કંઈ પણ કમાતો હતો ને એ બધું તમને જ આપ્યું છે. મેં કઈ બચત નથી કરી કે મારા ખાતા નથી ભર્યા.
હા તો તો કઈ નવાઈ નથી મારી. ખાવા પીવા જોતું તું ને, પેલો ઓર્ડર જોતું તું ને, એમ નામ જીવતા એ વાત કરે છે તો.
તો તમારે નહોતું જોતું? આટલું બધું બોલો છો છે તમે?
આદિ આદિ
તમે ધક્કો કોને મારો છો મોટા ભાઈ?
રાજ,
આદિ, છોડો છે ને, જો તારા હિસાબે ગયું.
પોતાની જાતને આટલા બધા મોટા સમજીને સમજો તો શું તમે? હા, આ ઘર છે ને હું જ રહીશ.
છોડો આદિ,
તમારે બધા દાદાગીરી કરતા હતા ને એ બધી ભૂલી જાતો દાદાગીરી તમારી.
મારો ભાગ છે આ ઘરમાં, સમજાઈ ગયો?
રાજ, બસ.
છોડો.
જ્યારે જુઓ ત્યારે પોતાની, તમે તો એક શબ્દ ના બોલતા કે એક મિનિટ.
તું રાખજે મોઢું બોલવાનું બંધ.
બસ મોટા ભાઈ, હવે તો બસ કરો.
ચાલ, શરમ જેવી જાત છે કે નહીં? નાના મોટાની મર્યાદા ભૂલી ગયો છે. નાક શરમ વગરનો હાવ.
હવે આ નોખા થવામાં મુહૂર્ત જોવડાવવાનું છે. તારી માને ફોન કર્યો કે નહીં? જલ્દી કર હવે જે કરવું હોય. તમારા ડાચા જોવાનો મને કોઈ શોખ નથી.
અહીંયા કોને શોખ છે? તમારું ડાચું તો હું, મને તો એમ જ થાય કે ગળું દબાવી દેવાની જરૂર હતી, ખાલી ખોટા કાલ બચાવી લીધા તમે.
હા
હા, પછી તમે તો બચી જાત ને, જેલના સળિયા ગણવા પડે આખી જિંદગી.
એ તો સારું ને, આ તમારું સાંભળવું એના કરતા તો જેલના સળિયા હાથ ગળા હારા.
હા તો ખબર પડે, હાથ લગાવી જો તો જેલના સળિયા તારે ગણવા પડશે ને મારે ભલે ગણવા પડે.
બસ મોટા ભાઈ, બસ કરો. મને નહીં, આ પેલા તમારી બાયડીને સમજાવો, કેટલી વાર કહેવું?
તમે તો મૂંગા જ રહેજો. આ બધું છે ને તમારા લીધે થયું છે.
લે વાહ, બધું એના લીધે થયું છે.
હા તો કોના લીધે થયું બીજું? આ એની માં ન આવતી હોત તો કઈ બબાલ જ ન થાત.
હા સાચી વાત, બાજુમાં તો અપ્સરા બેઠી છે ને, એના લીધે કઈ થયું જ નથી, એ તો ખાલી પરીની જેમ ઉડ્યા જ કરે. કેમ
Thank you. ગુસ્સામાં પણ સાચું તો બોલાઈ ગયું ને.
ચુડેલ છે ચુડેલ.
બોલવામાં ધ્યાન રાખ.
આવો, તમારી જ વાટે હતા.
તમારી જ વાટે હતા. આવો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મમ્મી, કેમ લેટ થયું? કઈ રસ્તામાં વાંધો તો નથી આવ્યો ને?
હા, આ તારા મમ્મી ને યમરાજ લેવા આવ્યા હતા, પણ તારા મમ્મીએ કીધું હશે કે બે ચાર દિવસ જીવી લેવા દો ને તો દીકરીના ઘરના મફતના રોટલા ખાઈને પાછી આવું.
હા, યમરાજ મારા મમ્મીને નહીં પણ હવે તમને લેવા આવશે.
સિયા, બસ. રાજભાઈ, આદિકુમાર, આ સિયાએ મને ફોન પર બધી વાત કરી કે તમારા ઘરમાં કેટલા ઝઘડા ચાલે છે.
હા તો ઝઘડા થાય જ ને. આ ઝઘડા છે ને તમારા કારણે થયા છે. બે દિવસે ને બે દિવસે ગુડાતા હતા ને એટલે.
બસ બોલવામાં ધ્યાન રાખો, આ ગુડા હતા એટલે
તો તો શું બોલું? હે
હું બોલું એનું પણ ભાન નથી તમને.
હા તને તો બહુ ભાન રહી ને પાછી. એટલે
મોટા ભાઈ, એનું ન કરો. આ તમારા સાસુ આવવાના છે ને થોડા દિવસ પછી, એને કહેજો અહીંયા ગુડાણા એમ, એટલે ખબર પડશે.
અહીંયા આવવા દ્યો, આવે ને ત્યારે એને કહે. અત્યારે જરૂર નથી, અત્યારે કોણ આવે છે એનું કરો.
બસ બસ રાજભાઈ.
હા
સિયા, તું પણ વધારે ના બોલ. સાચું કહું, આ સિયાના લગ્ન કર્યા પછી મને ક્યારેય એવું મન નહોતું થતું કે હું અહીંયા આવું. હું જાણું છું, સમજુ છું, અનુભવી છું મને એ પણ ખબર છે કે એકવાર દીકરીના લગ્ન કરી દીધા પછી દીકરીના ઘરનું પાણી પણ ન પીવાય. પણ લાચારી હતી, કોઈ નહોતું મારા ઘરે, અને હું અહીંયા જ્યારે જ્યારે આવી છું ને ત્યારે કંઈ ને કંઈ મને શારીરિક તકલીફ હતી. આ વખતે પણ હું આવી તો મારે આંખનો મોતિયો ઉતરાવવાનો હતો અને ડૉક્ટરે એમ કીધું કે હવે જો વહેલી તકે નહીં ઉતરાવાય ને તો અંદર ને અંદર એ રેળાઈ જશે અને અંધાપો આવી જશે.
એ હારું હતું તો આંધળા થઈ ગયા હોત ને તો આ અમારા ઘરમાં તો ડખા ન થાત.
આંખો આની ફોડી નાખો ને.
એની આંખો નથી ફોડવાની, આંખો આની ફોડવાની જરૂર છે. અને આ તમારી છોકરીને તમે કેવા સંસ્કાર આપ્યા છે? આ મોટા સામે કેમ બોલવું એનું ભાન નથી એને.
સેમ ટુ સેમ તમને પણ કહી શકું, એ પણ મોટા જ છે તમારાથી.
બસ, બધાને બધી ખબર હોય જ છે. નાના મોટાનું ભાન કેમ રાખવું, એની સાથે કેમ બોલવું અને ક્યારે બોલવું. પણ ઘણી વખત એવું થતું હોય છે કે ઘટના જેવી ઘટે છે, માહોલ જ એવો ઊભો થાય છે કે નાના મોટાનું માન સન્માન અને ભાન બધું ભૂલાઈ જાય છે.
ડોશીમાં,
સાસુમાં આ લોકોનું કંઈ સાંભળવાનું થતું નથી અને તમે છે ને આ ભાષણ ન આપો. આપણે કોઈને કંઈ જ્ઞાન આપવાની જરૂર નથી, એ લોકો જ્ઞાની જ છે, મહાજ્ઞાની છે, એટલે આપણે એ નથી કહેવાનું. આપણે ટૂંકમાં ભાગ પાડવા આવ્યા છે એટલે કહી દો એ લોકોને કે ઠેલા ભરીને આ ઘરની બહાર જતા રહે.
હા, તમારો જમાઈ છે ને એનામાં બુદ્ધિ નથી અને તમારી દીકરીમાં તો છે જ ને, એ તો તમને ખબર જ હશે ને. એટલે જ્ઞાનની જરૂર એ બંનેને છે. નોખા થઈએ ને પછી જ્ઞાન આપજો આ બંનેને, ભાષણ અમારે નથી જોતું.
હા.
સિયા, હા, મને અત્યારે ખબર પડી જ ગઈ છે તમારા ચારે ચારની વાત ઉપર કે કોણ જ્ઞાની છે, કોણ સંસ્કારી છે અને કોનામાં કેટલું બોલવાની ભાન છે, કેટલી મોટાઓની ને નાનાઓની મર્યાદા છે, એ બધું હું અત્યારે જોઈ રહી છું. પણ આદિકુમાર, આ તમે બે ભાઈઓ જે જુદા થવાની વાત કરો છો ને એ તો જરાય યોગ્ય નથી. એ તો હું તમને પણ કહું છું અને રાજભાઈને પણ કહું છું. તમે બે ભાઈઓ લગ્ન પહેલાંય સંપીને રહેતા હશો અને લગ્ન પછી સંપ જતો રહ્યો હશે, અને શું કામ એ મને ખબર છે. જ્યારે પારકા ઘરની દીકરીઓ આવે ને ત્યારે એ સંપ રહેવા જ નથી દેતી.
ઓ ડોશીમાં,
હજી મારું પૂરું નથી થયું
પતાવો પછી કહું.
અને એમાં બધી જ આવી ગઈ, મારી દીકરી પણ. એટલે એવું ના માનતા કે હું મારી દીકરીનો પક્ષ લઉં છું. પારકા ઘરની દીકરીઓ આવે એટલે પોતપોતાના વરોને ચડામણી કરવી, ભંભેરણી કરવી અને એકબીજાના માવતર આવે તો એના માટે ઈર્ષા અને અદેખાઈ કરવી, એ લોકોની એક આદત પડી ગઈ હોય છે. બાકી જમાઈઓને તો એવું કાંઈ નથી હોતું મનમાં. પણ હવે મને મારી ભૂલ સમજાઈ ગઈ છે કે હા, એકવાર દીકરીને પરણાવ્યા પછી એના ઘરે ન જવાય, અને એમાં પણ થોડા થોડા દિવસે તો ન જ જવાય. જે હું આવતી હતી એવી તો લાખો માઓ છે કે જે એકલી રહી છે અને એનું એક જ સંતાન હોય છે અને એ પણ દીકરી, અને એને ખબર જ હોય છે કે એને પરણાવ્યા પછી એને આજીવન એકલા જ રહેવાનું હોય છે. પણ હું એ ભૂલી ગઈ હતી દીકરીના મોહમાં, કારણ કે મને મારી દીકરીએ અને જમાઈએ બંનેએ કીધેલું કે તમને કાંઈ પણ તકલીફ હોય ને તો સીધું આપણા ઘરે આવજો. અને બસ એમણે કીધું અને હું આવતી રહી. પણ મારામાં એટલી અક્કલ હોવી જોઈએ કે એ તો લાગણીથી પ્રેમથી કહે છે, મારે જવું ન જવું એ મારું મંતવ્ય હોવું જોઈએ. પણ ના, હું એ લોકોની લાગણીમાં ખેંચાઈ ગઈ અને અહીંયા આવતી જ રહી, આવતી જ રહી, આવતી જ રહી, જેને લીધે ઘરમાં બીજી વ્યક્તિઓ હોય ને એને ગુસ્સો આવે જ, શું કામ ના આવે? પણ આજે હું તમને બધાને ચારેયને કહું છું, આજ પછી હું આ ઘરમાં નહીં આવું, નહીં આવું, સિવાય કે કોઈક પ્રસંગ હશે અને ચારે ચાર જણા મને બોલાવશે તો બસ એ પ્રસંગ પતાવવા માટે થોડી વાર માટે આવીને હું જતી રહીશ. પણ અહીંયા જે હું આટલી રાતો રહું છું ને એ સારું ન કહેવાય. અને દરેક માઓએ સમજવું જોઈએ કે દીકરીનું ઘર છે, પરણાવ્યા પછી સાસરવાસ થયા પછી તો ન જ જવાય. તો મારી ભૂલ હું સ્વીકારું છું અને સાચું કહું છું, તમે લોકો જુદા ન થાવ અને મારે લીધે તો નહીં જ થાવ. સિયા, મેં તને પરણાવી દીધી ને બેટા, હવે મારો મોહ એટલો ન રખાય. અને હા, શહેરમાં અને ગામડામાં બધે દવાખાના છે. શહેરમાં હું એક નર્સ રાખી લઈશ, પણ હું ઓપરેશન ત્યાં કરાવી લઈશ. તમારે કોઈએ મારું ધ્યાન રાખવાની અને મને બોલાવવાની કાંઈ જરૂર નથી. સિયા, તું ગમે એટલું કહીશ ને તો પણ હું નહીં આવું.
પણ મમ્મી, તમે માફી શું કામ માંગો છો? જે માને દીકરો ન હોય ને એ માની દીકરીને પૂરો હક છે. એની માની સેવા કરે, એનું ધ્યાન રાખે, ભલે પછી સાસરે વહી જાય.
હા, છે એની ફરજ એની માની સેવા કરવાની, પણ એની માં જ્યારે મરણ પથારીએ પડી હોય ને ત્યારે આ મારી જેમ આંખમાં દેખાતું નથી, જાઓ દીકરીના ઘરે, થોડી તકલીફ પડી જાઓ દીકરીના ઘરે, ચાર દિવસ તાવ આવ્યો જાઓ દીકરીના ઘરે, એમ ન જવાય. હા, હું મરણ પથારીએ પડી હોઉં અને જો તમે બંને કે તમે ચારેય આવો ને તો એ સારું લાગે. પણ હું જ મત ભૂલી ગઈ હતી, મારી જ મત ખરાબ થઈ ગઈ હતી કે હું અહીંયા આવ્યા કરતી હતી. બસ મને રજા આપો અને તમે ચારે ચાર જણા જેમ પહેલાં સંપીને રહેતા હતા ને એમ જ રહ્યો. અને હા સિયા, એક વાત હજી કહેતી જાઉં છું, આ તારા જેઠાણી છે, માની જગ્યાએ, મોટી બેનની જગ્યાએ છે, અને એના માવતર આવે ને એને માન આપજે, સન્માન આપજે, એની સાથે સારી રીતે વર્તન કરજે, કારણ કે એ મારી જેમ રોજ નહીં આવતા હોય, વર્ષે બે વર્ષે તો કોઈના પણ માવતર આવે. હા બેટા, મારા સમજે તે એની સાથે ગેરવર્તન કર્યું તો. સિયા, મેં તને જે કીધું ને એ બરાબર તારા કાને ધરજે, અને મારા સમજે જો તે આમનું, તારા જેઠનું કે એના માવતરનું ક્યારેય પણ તે અપમાન કર્યું છે તો બસ તું આ બંનેની માફી માગી લે. માફી માગ.
હા મમ્મી, માંગુ છું માફી. હા મમ્મી, પૂછો તમે મારા ભાભીને. મારા ભાભીના મમ્મી પણ અહીંયા ઘણીવાર આવ્યા છે. મેં એમનું ક્યારે પણ અપમાન નથી કર્યું અને મારા જેઠાણીનું પણ ક્યારે પણ અપમાન નથી કર્યું. હું તો એવું ઈચ્છતી પણ નહોતી કે હું ભાભીની સામું બોલું, પણ એમણે તમને જે ગેરશબ્દ કીધા ને એ એ જાણીને મને દુઃખ થયું, એટલે મારે ના છૂટકે ભાભીની સામે બોલવું પડ્યું. છતાં પણ ભાભી સોરી, મને માફ કરજો, હું નાની થઈને વધારે બોલી ગઈ.
સિયા, ભૂલ તો મારી પણ છે. આપણે બંને બહેનોની જેમ રહેવાનો વાયદો કર્યો હતો ને એકબીજા સાથે, પણ સમયની સાથે બંનેના મંતવ્ય બદલી ગયા, ખાસ કરીને મારું. આંટી, આઈ એમ સોરી. કદાચ આ જગ્યાએ મારા મમ્મી હોત તો હું આવું વર્તન ના કરત. આદિભાઈ, સિયા, હું તમારી પણ માફી માંગુ છું. અને હા, મારે નોખું થઈને ક્યાંય નથી જવું. હું અહીંયા જ રહીશ તારી સાથે.
મારે પણ નથી થવું ભાભી, હું પણ તમારી સાથે જ રહીશ.
હું તો કંઈ નહીં બોલું, માફ કરી દેજો મને.